કાલાવડના ધારાસભ્ય મેઘજી ચાવડા અને એમના દીકરા જે રીતે કૌભાંડમાં નામ સામે આવ્યું, કૌભાંડ એટલા માટે કહી રહ્યા છીએ કારણ કે જે રીતે પ્રધાનમંત્રી આવાસ યોજના છે એમની અંદર જે સરકારી ફ્લેટ ફાળવવામાં આવ્યું એમના દીકરાને, અને એ પછી ક્યાંક સામે આવ્યું કે જે રીતે ગુજરાતની અંદર જે મંત્રીઓ છે ક્યાંક ને ક્યાંક કૌભાંડ કરી રહ્યા છે, ઘણા બધાના ભોપાળા છતાં થઈ રહ્યા છે, તે જ રીતે હવે મેઘજી ચાવડા છે તેમના દીકરાનું નામ પણ આ રીતે સામે આવ્યું કે કઈ રીતે તેઓ આખો ફ્લેટ છે તે ચાઉ કરી ગયા છે, અને એ પણ પ્રધાનમંત્રી આવાસ યોજનાના નામે. જ્યારે એમને સરકારે આ ફાળવણી કરી છે ત્યારે સવાલ થતો હતો કે એમના પિતા ધારાસભ્ય છે તેમ છતાં એમને કઈ રીતે આ ફાળવણી કરવામાં આવી, અને એ પછી વિવાદ ઉગ્ર બન્યો અને આખા વિવાદને અંતે હવે જ્યારે મેઘજી ચાવડા છે તેમણે મૌન તોડ્યું છે. હવે આખી વાતમાં કઈ રીતે પોતે બચાવ કર્યો છે તેમની વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. પ્રધાનમંત્રી આવાસ યોજના એ યોજના છે કે જે વ્યક્તિ પાસે પોતાનું પાકું મકાન નથી કે પછી એમના સગા સંબંધીમાં કોઈ પાસે પાકું મકાન ન હોય અને એ વ્યક્તિ જો અરજી કરે તો એમનું જો નામ આવે તો એમને એ જે જગ્યા છે કા પછી કોઈ ફ્લેટ છે, કોઈ મકાન છે તે ફાળવવામાં આવે. અને કંઈક આવું બન્યું હતું કે જે રીતે ધ્રોલ જે નગરપાલિકા છે તેમની અંદર જ્યારે આ બધું ફાળવણીની વાતો ચાલતી હતી તો લગભગ બે હજાર ઓગણીસ વીસની વાત છે, એ જ સમય દરમિયાન જે મેઘજી ચાવડા છે એમનો જે આ પુત્ર મોહિત એમણે ફોર્મ ભર્યું અને પછી એમાં નામ લાગ્યું ને હવે એમને જે પ્લોટ છે એમનું જે સરકારી ફ્લેટ છે તેમની ફાળવણી કરવામાં આવી. અને જ્યારે સવાલ એ થયો કે જે રીતે આ ભોપાળું છતું થયું છે તો પછી મેઘજી ચાવડાથી ક્યાંક રહેવાયું નહીં, એને કહી દેવામાં આવ્યું કે હું તો ભ્રષ્ટાચાર મેં કર્યો નથી, હું ક્યારે ભ્રષ્ટાચાર કરતો નથી અને ખાસ કરીને હું ધારાસભ્ય તો બે હજાર બાવીસમાં બન્યો છું, તો પછી કઈ રીતે? પણ મેઘજી ચાવડાને એ પણ કહેવાનું છે કે તમે આમની પહેલા પણ ધારાસભ્ય હતા, ભલે તમે બે હજાર બાવીસમાં ફરી વખત ધારાસભ્ય બન્યા હોય અને જે જગ્યા ઉપર તમે ધારાસભ્ય નહોતા અને એ જ સમય દરમિયાન જ્યારે આ કૌભાંડ થયો છે, જ્યારે આ સ્કેમ સામે આવ્યો છે કે તમારા દીકરાને જે આ રીતે મકાન મળ્યું છે, તો તમને એ જ કહેવાનું છે કે તમે રાજકારણી તો છો ને, તમારી પાસે જો તમે કહ્યું કે તમે આમની પહેલા પણ ધારાસભ્ય છો હતા કે તો ત્યારે પણ તમને ઘર આપવામાં આવ્યું હશે, તમે જ્યારે ધારાસભ્ય હશો ત્યારે તમને ઘણી બધી સંપત્તિ આપવામાં આવી હશે, પચાસ એકર તમારી પાસે જમીન છે, તો તમે કઈ રીતે ગરીબ થયા? તમે એ પણ કહી દીધું કે તમારો દીકરો એ પોતાનું અલગ રેશન કાર્ડ ધરાવે છે, મને ખબર નથી. એક ઘરમાં તમે રહેતા હોય કે પછી ના રહેતા હોય, તમારો પુત્ર છે એમની પાસે લક્ઝરી ગાડી છે, તેમ છતાં જો આ ફોર્મ ભરે તમને કદાચ એક અંતરે ખબર પણ પડી હોય, કારણ કે તમે ધારાસભ્ય છો, વાયા વાયા તમારા કાન સુધી તો વાત પહોંચી હશે ને કે તમારા દીકરાએ આ રીતે ફોર્મ ભર્યું છે. માન્યું બે હજાર ઓગણીસ વીસમાં ફોર્મ ભરવામાં આવ્યું છે, જ્યારે તમે બે હજાર બાવીસમાં ધારાસભ્ય બન્યા ત્યારે બે હજાર પચીસ ચાલી રહ્યું છે, તો ક્યાંક તમને એ પણ અંદેશો આવી ગયો હોઈ શકે છે કે આ રીતે ફોર્મ ભરવામાં આવ્યું છે, તો પછી તમે કેન્સલ પણ કરાવી શકતા હતા તમારા દીકરાને કહીને, કા તમારે તમારા દીકરાને સમજાવવાની જરૂર હતી. હવે તમે બચાવ ગમે તે રીતે કરો પણ તમારી જે આ પોલ છે તે છતી થઈ ગઈ છે. હવે સૌથી પહેલા તો એ આપણે નિવેદન પણ સાંભળવું છે કે કઈ રીતે મેઘજી ચાવડાએ પોતાનો બચાવ કર્યો છે અને જે રીતે પોતે ક્યાંક દુનિયાની સામે મહેલમાં રહે છે અને કાગળ ઉપર જે રીતે ગરીબ છે એમનો દીકરો, એટલા માટે પણ સાંભળવું છે કે કારણ કે હવે અહીંયા મેઘજી ચાવડાએ પોતાનો સ્વ બચાવ કર્યો છે.
મારા બાબાએ મોહિતે જે આવાસ યોજનાની લાભ લીધો છે એના માટેનો જે વિવાદ આજે મીડિયામાં ચાલી રહ્યો છે, એ મારો બાબો મારા રેશન કાર્ડથી અલગ હતો, પોતાનું અલગ રેશન કાર્ડ ધરાવે છે, મારાથી અલગ હતો, લગ્ન કરેલા હતા. બે હજાર ઓગણીસ વીસની અંદર એને ફોર્મ ભરી અને આ યોજનાના લાભ માટે પોતે એપ્લાય થયો હતો. અને હું જ્યારે ધારાસભ્ય બે હજાર બાવીસના બારમા મહિનામાં થયો, હું ધારાસભ્ય નહોતો ત્યારે આ આવાસ યોજનાનો એમને લાભ લીધો હતો. આ મકાન પોતે બનાવે છે, પોતાની માલિકીની જગ્યા છે, એ માલિકીની જગ્યામાં મકાન બનાવે છે. એ મકાનની અંદર આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની જે મકાન સહાય છે એમાં સહાય લીધેલી છે, માત્ર બે હપ્તાની સહાય લીધેલી છે અને એને ફ્લેટ બનાવ્યો નથી કે આખું મકાન સહાયથી બનેલું નથી. પણ આને આજુબાજુની અંદર જે મીડિયામાં આવે છે એ આખે આખા બાજુના પણ ત્રણ મકાનો સાથે મેળવીને ફોટા પાડી અને પ્રજાને ગેરમાર્ગે દોરવાના અમુક મીડિયા કરી રહ્યા છે. ખરેખર એમાંથી ત્રણમાંથી એક જ મકાન મોહિતનું છે, બાકીના બે મકાન છે એ બીજા આસામીઓના છે. આ રીતે કરીને મારી છબી ખરડાય, પાર્ટીને નુકસાન જાય એના માટેના અમુક લોકો, કહેવાતા લોકો જે ફોન કરી આ વિગત લઈ મારી છબી ખરડાય એ માટેના પ્રયત્નો કરી રહ્યા છે. પરંતુ હું તો વર્ષોથી પાર્ટીની અંદર નિષ્ઠા અને પ્રમાણિકતાથી બાબા સાહેબના વિચારોને વરેલો છું, સંઘ સાથે જોડાયેલો વ્યક્તિ છું અને મારી છબી એમ ખરડાવાની નથી. હું તો પાર્ટીને વફાદાર છું અને પ્રજાને વફાદાર માણસ છું. અને એ રીતે મેં હજી આજની તારીખમાં એક પણ પ્રકારના ક્યાંય ભ્રષ્ટાચારનું ક્યાંય પણ તમને જોવા અને આખા પણ મીડિયાની અંદરથી ઘણી જગ્યાએથી મને ફોન આવ્યા છે, મને આશ્વાસિત આશ્વાસન આપવા માટેના પણ ફોન આવ્યા છે અને જેને ખબર છે એ લોકો પણ મારી સાથે છે, મારા કાર્યકર્તાઓ પણ મારી સાથે મને ફોન કરીને કહી રહ્યા છે કે આ તમારા માટે જે થઈ રહ્યું છે અમે જોઈ રહ્યા છે એ કાંઈક છે અને મીડિયાની અંદર જે આવી રહ્યું છે એ જુદું જ પ્રકારનું ગેરમાર્ગે પ્રજાને દોરવા માટેનું જે કરી રહ્યા છે.
હવે જે રીતે આ ક્યાંક આખું ભોપાળું સામે આવ્યું અને પછી સ્વ બચાવ કરવામાં આવ્યો છે, તેમને લઈને આપ શું માની રહ્યા છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.